હલો ખેડૂત મિત્રો, તો આપણે આવી જઈએ છીએ આપણી માંડવીમાં આંટો મારવા. આ છે આપણી માંડવી, આ છે આપણી વાડી મિત્રો, જોઈ શકો છો. માંડવી પણ થઈ જશે બહુ મોટી. તો આપણે આવી ગયા હતા અત્યારે અત્યારમાં આંટો મારવા. આપણે માંડવીમાં હાંડ પડી જશે, તો આપણે જોઈએ આપણે માંડવી કેવી બેઠી બેઠક છે. જોઈ શકો છો મિત્રો, હજી નાગર બેઠા છે, હજી ચાલુ જ છે નાગરનું.
ખોખાનો વિડીયો ઉતારી લીધો.
હમ
ખોખા આપણે બહુ થયા છે. હાલો, આપણે ખોખા ઉપાડવાના છે અને આપણે ખોખા ઉપાડવા આવી જઈશું. આપણી વાડીએ ખોખા ખાવા આવી જજો. આપણે ખોખા ઉંબરવાના છે. ખોખા અમારા પાકી ગયા છે. વાડીએ ખાવા આવતા રહીજો બધાય.
હાલો ખેડૂત મિત્રો, તો ખોખા ખાવા આવતા રહી ગયો. ખોખાના માલિક છે અમારા. ખોખા પાકી ગયા છે, આપણે જોઈ મિત્રો કેવા ખોખા થયા છે. તો ખેડૂત મિત્રો, આપણે કોઈ આપણે છોડો ઉમેરીએ કે કેવા ખોખાની બેઠક છે જોવી. તો ખેડૂત મિત્રો, આપણે આ ખોખાની બેઠક છે આવી કંઈક આ રીતના જોઈ શકો છો. આ છે આપણા ખોખા મિત્રો. આપણે અહીંથી મિત્રો ખોખા ઉમેર્યા છે. જો આ ખોખાની બેઠક છે, આ છે આપણા ખોખા. જો ખેડૂત મિત્રો, આપણે મોટા ખોખા વાયેલા છે. આ બેઠક જુઓ તમે, ખોખાની બેઠક.